જો આ માલવાળાને દૂધનો ભાવ કેને ના મળતો ખબર? આ ખોટા જેવા ખોટું દૂધ એટલું બનાવે એટલે જ ભાવ ન મળતો. આપણે માલવાળા ગમે એમ નીણ નાખો આખો દી કે આખો સાયર સાયર કરો જે કરો એ તોય કાંઈ ન વધે. અને આવડાને મફતમાં બનાવીને મજા કરવાની, બોલો એવા છે. તો ક્યાં ને ક્યાં બનાવી લે. અને આપણે પાંચ લીટર દૂધ કરવું હોય તો કેટલી નીણ નાખવી પડે. એમ જોવો આ વીડિયો જોવો પહેલાં.
ઈડર તાલુકાના સિંગા ગામમાંથી બનાવટી દૂધનો જથ્થો મળી આવ્યો છે. એસઓજીએ બાતમીના આધારે દરોડો પાડીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા નકલી દૂધના જથ્થાનો પર્દાફાશ કર્યો હતો. રહેણાંક મકાનમાં ચાલતી આ ગેરકાયદેસર ફેક્ટરીમાંથી બસો લીટરથી વધુ બનાવટી દૂધ, કેમિકલ્સ અને ઉપકરણો જપ્ત કરવામાં આવ્યા. પોલીસે મુખ્ય આરોપી સુનિલ કુમાર શર્માની ધરપકડ કરી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી soya oil, maltodextrin, whey protein powder, urea, detergent powder અને સફેદ રંગ મિક્સ કરીને દૂધ જેવું દેખાતું પ્રવાહી તૈયાર કરતો હતો. મહત્વનું છે કે બસો લીટર જેટલું બનાવટી દૂધ મળી આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
હજી એ દૂધ તો સાવ ઓછું થાય. મોટા ફેક્ટરીમાં ટાંકા ને ટાંકા બોલો જાઓ તે તો કેવડા ટાંકા. હવે કદાચ હજાર ભેંસ હોય તો એટલું દૂધ ન થાય. એટલું દૂધ હાથે બનાવી બનાવીને ખોટું દૂધ બનાવે, બધે ભાઈ વેચે. સારા દૂધવાળાને કાંઈ ભાવ ન મળે. સારું દૂધ જાય એ ભાવે અને ખોટું દૂધ એ ભાવે છે. તમે જો આ બીજા ટાંકા ઠાલો એ કેવું દૂધ છે.
देखो दोस्तों, ये नकली दूध है पाउडर का।
આવડા ટાંકા ઠાલો વધવા દે આવડા કઈ માલ તેમ ગમે એટલા રાખો તો આના હારે થાય કોઈ દી? આવા ખોટા હારે.
આજ કાંઈ ન વધવા દે. કેટલું દૂધ છે બનાવે બોલો, નકલી. ફેક્ટરીમાં જાય તો નહીં દેખાતું. કયા પહેલી દાન જઈને તો પકડાણો ન હોય. આવું કેટલું એને વેચ્યું હોય ત્યારે જ આ પકડાણો હોય છે. પાવલી ભાગમાં પકડાણો હોય, બાકી બધું વેચીને કમાઈ જ ગયો હોય. એટલે બાકી હવે હે ને માલવાળાના ખોટા જ નહીં વધવા દે. ઘી બનાવે ને કાંઈક બનાવે બોલો, કાંઈ ન વધવા દે. આપણે આપણે ખાલી માલ હાસવાના, પોદરા બોદરા નાખવાના. તે સારું હાલો.